નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સુરતમાં સતત પાંચમા દિવસે સીલિંગ અભિયાનમાં સાતસોથી વધારે મિલકતોને સીલો મરાયા. સ્વાતિ માલીવાલ મામલે દિલ્હી હાઈકોર્ટનો મોટો નિર્ણય, ઓળખ જાહેર કરતી મીડિયા સામે પીઆઈએલનો કર્યો ઇનકાર. ઉત્તર પ્રદેશમાં ચૂંટણીની ફરજ પર તૈનાત છ સુરક્ષા કર્મચારીઓનું ગરમીને કારણે મૃત્યુ. આજથી સર્વોત્તમ ડેરી દ્વારા જિલ્લાના દૂધ ઉત્પાદકોને મળશે કિલો ફેટ દીઠ રૂપિયા આઠસો ત્રીસ. સુરતમાં ગેરકાયદેસર બાંધકામ તોડવા ગયેલી ટીમને ભાજપ કોર્પોરેટરના પુત્રએ ધમકાવ્યા. સુરતમાં શાસક પક્ષના નેતાએ કરેલી નિયમોની એસી તેસી ઉજાગર, એનઓસી વગર ચાલતું ફૂડ કોર્ટ કરાયું સીલ. રશિયા યુક્રેન યુદ્ધ વચ્ચે અમેરિકન રાષ્ટ્રપતિ જોન બાઇડને યુક્રેનને રશિયા વિરુદ્ધ તેના હથિયારોનો ઉપયોગ કરવાની મંજૂરી આપી. સુપ્રીમ કોર્ટે કહ્યું, સરકારી નોકરીમાં પ્રમોશનનો અધિકાર નથી, બંધારણમાં પણ માપદંડ નથી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પોતાના ઉત્તરાધિકારીની જાહેરાત કરી. પંજાબમાં જનસભાને સંબોધતા સીએમ યોગીએ કહ્યું, તમામ માફિયાઓને કચડી નાખવા હું યુપીથી બુલડોઝર મોકલીશ. ગુજરાતની સ્કૂલોમાં વાન, રિક્ષા અને બસ માટે પણ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ ફરજિયાત. હવે ઇન્ટરનેશનલ માર્કેટમાં ચમકશે રૂપિયો, હવે દેશની બહાર પણ રૂપિયાનું ખાતું ખોલાવવાની પરવાનગી મળશે. કેન્દ્ર સરકારે પશ્ચિમ બંગાળમાં સીએએ હેઠળ નાગરિકતા આપવાનું શરૂ કર્યું. રાજકીય પક્ષના નામે દાન લઈને ટેક્સની ચોરીનું હજાર કરોડનું કૌભાંડ, ખુલશે ગુજરાતના મોટા માથાના નામ. ઇઝરાયેલે ઇજિપ્તની તમામ સરહદોને કબજે કરી, સૈનિકો રફામાં પ્રવેશ્યા. ભારત અને બાંગ્લાદેશ સંવાદમાં વિઝા અને પ્રત્યાર્પણ મુદ્દા પર આપવામાં આવી મોટી સહમતિ. પેનલ જીએસટીના બાર ટકા સ્લેબને દૂર કરવા પર પુનઃવિચારણા. માત્ર એક કલાકમાં જ કેશલેસ સારવારને મળશે મંજૂરી, હેલ્થ ઇન્સ્યોરન્સ નિયમોમાં મોટો ફેરફાર. રાજકોટમાં રૂપિયા વગર કામ થતા નથી, ફાયર વિભાગના અધિકારીને સિત્તેર હજાર રૂપિયા આપ્યાનો સાંસદ રામ મોકરિયાનો દાવો. સીએમ શિંદેએ સંજય રાવતને કાનૂની નોટિસ મોકલી, ત્રણ દિવસમાં માફી માંગવા કહ્યું. ઓનલાઈન સ્કેમમાં લાગશે લગામ, દેશમાં એકસો સાઠથી શરૂ થતી મોબાઈલ નંબરની નવી સિરીઝ ચાલુ.
ગુજરાત ભાજપના ટીવી પેનેલિસ્ટ પાર્ટી નેતા સામે નોંધાવી પોલીસ ફરિયાદ. અગ્નિકાંડ બાદ એસએમસીનું ચેકિંગ, વિવિધ ઝોનમાં હોસ્પિટલ, ક્લાસીસ, રેસ્ટોરન્ટ અને દુકાન સહિત પાંચસો પચાસથી વધુ એકમો સીલ. પત્રકારોના કામમાં અડચણ ઊભી કરનાર સામે હવે કડક કાર્યવાહી કરવામાં આવશે. ગિરિરાજ સિંહનો પ્રિયંકા ગાંધીના નિવેદન પર પલટવાર, કહ્યું તેઓ પોતાના કર્ણાટકમાં મુસ્લિમોને ધર્મના આધારે અનામત આપી રહ્યું છે. ચૂંટણી લડનારા રાજકીય પક્ષોની સંખ્યામાં અને સંપત્તિમાં આશ્ચર્યજનક વધારો. શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલ વાહનોને લઈને ખાસ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. રિક્ષા અને વાનમાં વધુ બાળકો બેસાડે તો આરટીઓ અને પોલીસને જાણ કરવા વાલીઓને સૂચના. વાવાઝોડાની આગાહીના પગલે તંત્ર સતર્ક, આગામી ત્રણ દિવસ દાંડી અને ઉભરાટનો દરિયા કિનારો સહેલાણીઓ માટે બંધ. ગાઝા યુદ્ધમાં ચીન કૂદી પડ્યું, પેલેસ્ટાઇનને મદદ મોકલશે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં પ્રથમ રાઉન્ડના અંતે બાર હજારથી વધુ બેઠકો ખાલી. રફા નરસંહાર મામલે ઇન્ટરનેશનલ કોર્ટમાં ભારતનું ઇઝરાયલ વિરુદ્ધ મતદાન. આ મુસ્લિમ દેશે એક વર્ષમાં આઠસો ત્રેપન લોકોને આપી ફાંસી, મૃત્યુદંડની સજા આપવામાં ઈરાન દેશ છે મોખરે. ખેડૂતોને એસઆરઆર યોજના હેઠળ રાહત દરેથી મગફળી, દિવેલા, સોયાબીન અને તલના બિયારણ મળશે. સાઉદી નહીં, ભારત બનશે વિશ્વમાં મુસ્લિમોનો નવો ગઢ, અભ્યાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. ઇઝરાયલ અને પેલેસ્ટાઇનના વિવાદમાં નવો વળાંક, સ્પેનિયા શહેરને પેલેસ્ટાઇનની રાજધાની જાહેર કરી. ભાજપની કોર્પોરેટરે પોતાના જ પક્ષના ઊંચા હોદ્દેદારને ચૂનો ચોપડ્યો, નોંધાઈ પોલીસ ફરિયાદ. હવે સરકાર દ્વારા ગરીબ મહિલાઓને એક રૂપિયામાં સેનેટરી પેડ આપવામાં આવશે. આ ઉપરાંત લોકોને દવાઓ પર ભારે ડિસ્કાઉન્ટ મળશે. પંજાબમાં રાહુલ ગાંધીની મોટી જાહેરાત, india ગઠબંધનની સરકાર બનતાની સાથે જ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. કાનપુરના મેયર પ્રમિલા પાંડેએ માંસ અને માછલીની દુકાનો પર બુલડોઝર ચલાવવાનો આદેશ આપ્યો. હવે ઘોડા, ગધેડા અને ઊંટ ઉપર માલની હેરાફેરી નહીં થઈ શકે, જમ્મુ રાજ્યની સરકારનો મોટો નિર્ણય. ચીને ભારત વિરુદ્ધ ષડયંત્ર રચ્યું, બોર્ડર પર છસો ચોવીસ ગામ વસાવ્યા. પાકિસ્તાનમાં દરેક જણ ઈચ્છે છે કે મોદી હારી જાય, રાહુલ ગાંધી, મમતા બેનર્જી અને કેજરીવાલને મળ્યો પાકિસ્તાનના પૂર્વ મંત્રીનો સાથ. ગુજરાતમાં આગની અનેક ઘટનાઓ બાદ રાજ્ય સરકારનો કલેક્ટરને આદેશ, ફાયર એનઓસી ના હોય તેની સામે ગુનો નોંધો.
યુક્રેનનું સમર્થન કરતા દેશોને પુતિનની ચેતવણી, જે દેશના હથિયારો રશિયા પર હુમલો કરશે તેને ગંભીર પરિણામો ભોગવવા પડશે. નાણાપ્રધાન સીતારમણે આપ્યા સંકેત, જુલાઈના બજેટમાં પિસ્તાલીસ દિવસના પેમેન્ટના નિયમ પર કરશે વિચારણા. ભારત નેવી માટે છવ્વીસ રફેલ એમ ખરીદશે, ચીન સામે મુકાબલો કરવા હિન્દ મહાસાગરમાં તૈનાત કરશે. પચાસ હજાર કરોડની ડીલ પર આવતીકાલે ચર્ચા. શાળા અને હોસ્ટેલમાં જોખમ ધરાવતા રૂમમાં બાળકોને નહીં બેસાડવા સરકારનો આદેશ. સુરતમાં નિયમોનું ઉલ્લંઘન કરી ચલાવતા પાંચ ગેમઝોન માલિકો સામે ગુનો દાખલ. ફ્રાન્સ અને જર્મનીએ કહ્યું, યુક્રેનને રશિયાની અંદર હુમલો કરવાની છૂટ આપવી જોઈએ, પુતિને આપી ચેતવણી. તક્ષશિલા અગ્નિકાંડ ભૂલાઈ ગયો, સુરત અને મોરબીની શાળાઓના ટેરેસ પર ડોમનું જોખમ યથાવત, ફરી ખડકી દેવાયા મોતના માંસડા. અંબાલાલ પટેલની આગાહી, ચાર જૂન સુધીમાં ગુજરાતમાં આંધી, વંટોળિયા અને ગાજવીજ સાથે વરસાદ પડશે. બિહારમાં તેજસ્વી યાદવે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના તીક્ષ્ણ હુમલાની સમાંતર પીએમ મોદીને નિશાન બનાવી પોતાનો હુમલો શરૂ કર્યો. પંદર સરકારી યુનિવર્સિટીઓના યુજી કોર્સમાં પ્રવેશ માટે બે જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકશો. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીનું ગઠબંધન કાયમી માટે નથી. અંકલેશ્વરથી ઝડપાયેલા પાકિસ્તાની જાસૂસની સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂછપરછમાં મોટો ખુલાસો, કંપનીમાં કામ કરતા સોથી વધુ લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા. ચાર જૂને સવારે આઠ વાગ્યેથી રાજ્યના છવ્વીસ કેન્દ્રો પર મતદાન ગણતરી શરૂ થશે. સૌરાષ્ટ્રની ચાર સહિત આઠ સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજના એડમિશન ઉપર હાઈકોર્ટનો રોક. સાયબર સિક્યુરિટીમાં ભારતના વખાણ, નાટો દેશ પણ મદદ માટે કરી રહ્યું છે વિનંતી.